જો તમે બહારનું ખાવાના શોખીન છો તો પરિવાર સાથે ફાસ્ટ ફૂડ ખાતા પહેલા સો વખત વિચારજો, કારણ કે Rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ડ્રાઈવમાં યાજ્ઞિક રોડ પર અને કાલાવડ રોડ પર હોકર ઝોનમાં આવેલ ફાસ્ટ ફૂડની બે દુકાનમાંથી દસ કિલો બટેકા, બ્રેડ અને ચોકલેટ સોસ સહિતના માલનો નાશ કરાયો હતો અને નમૂના પણ લેવાયા છે. ફૂડ વિભાગની સર્વેલન્સ ટીમ દ્વારા યાજ્ઞિક રોડ પર રામકૃષ્ણ આશ્રમ સામે આવેલ રાજેશ્વરી કોમ્પ્લેક્સમાં રહેલા શ્રીનાથજી ફાસ્ટ ફૂડમાં ચકાસણી કરાઈ હતી. ત્યાંથી વાસી અને સડેલા ચાર કિલો બટેટા, એક્સપાયર થયેલ એક કિલો ચોકલેટ સોસનો નાશ કરી નોટિસ અપાઈ હતી. સાથે જ આ જ રીતે કાલાવડ રોડ પર પ્રેમ મંદિર સામે આવેલ હોકર ઝોનમાં ભોલા ફાસ્ટ ફૂડમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને ત્યાંથી પણ પાંચ કિલો અખાદ્ય વાસી પાઉં, બ્રેડ અને પીઝા બ્રેડ ફેંકીને નોટિસ ફટકારવામાં આવી છે.
Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છે તે હાલ તવાયત બોલાવવામાં આવી રહી છે. ત્યારે દીનદયાળ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, ત્યાં દાબેલા ચણાનું જે ઉત્પાદન કરતા યુનિટ પર છે તે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત છે તે આઠ ટન જેટલો છે તે અખાદ્ય જે ચણાનો છે તે જથ્થો જોવા મળ્યો હતો. દાબેલા ચણાના ના જે જથ્થાના કારણે છે તે તેને નાશ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તે હાલ અહીંયા પહોંચ્યા છે અને આ આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા છે તે ચણાના છે તે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત છે તે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ છે તે તવાયત બોલાવી રહ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. જે આ યુનિટ પર છે તવાયત બોલવામાં આવી છે, શું કહેશો?
આજે Rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં આજી ડેમની પાછળના જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ ઝોન, જેમાં આશા ફૂડ્સ અને જે કે સેલ્સ કરીને બે પેઢીઓ છે, જે ફૂડ લાઇસન્સ વગર નમકીન્સ છે, ચેપેલ ચણા છે, જેનું અત્યારે ઉત્પાદન કરીને એ લોકો ચડાવતા. જ્યારે અમે સ્થળ ઉપર મુલાકાત લીધી ત્યારે જે ચણા હતા એ ચણા ફૂગવાળા ચણા હતા, જીવાતવાળા ચણા હતા, જેનું સ્ટોરેજ કરેલું હતું. અને જે ચણા પલાળી અને પછી એને એના મશીનમાં જે ચેપવા, જે દબાવવાની જે પ્રક્રિયા હતી, એ પ્રક્રિયા દરમિયાન શંખજીરુનો ઉપયોગ કરતા હતા. શંખજીરું છે ટોટલી નોન એડિબલ છે, એનો ઉપયોગ પરમિટેડ છે જ નહીં એની અંદર. અને જે બીજા કંઈ પેકિંગ છે, જે નમકીન્સ છે, ચેપેલ ચણા છે, જેને પેકિંગ કરવામાં આવતું, એ પેકિંગ ઉપર food safety and standard act પ્રમાણે જે કંઈ લેબલિંગ કરવાનું હોય એ કોઈ પણ જાતનું લેબલિંગ અત્યારે અમને જોવા મળેલ નથી.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આ ચણા ખાવાથી છે લોકોને કેવા પ્રકારની બીમારી જોવા મળે
આ પ્રકારના ચણા ખાવાથી મોઢાના અલ્સર છે, પેટના અલ્સર છે, આંતરડાને લગતી બીમારીઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
અને ખાસ કરીને આ યુનિટને કોઈ જીએસટી બિલ કે એવું કોઈ તપાસવામાં આવ્યું છે?
ના, અત્યારે અમે જોવામાં આવ્યું તો food safety and standard act પ્રમાણે લાઇસન્સ એને લેવું પડે છે, પણ એને કોઈ પણ જાતનું લાઇસન્સિંગ કરાવેલ નથી, કોઈ પણ માણસોના મેડિકલ કરાવેલા નથી, એને પાણીનો રિપોર્ટ પણ કરાવેલ નથી. અને જે ખરેખર food safety and standard act પ્રમાણે જે મેન્યુફેક્ચરિંગ યુનિટના જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય એ પ્રમાણેનું આ યુનિટ નથી.
ચોક્કસપણે જે આરોગ્ય વિભાગની તવાયત હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત છે તે ફૂડ સેફ્ટીના કોઈપણ પ્રકારના સાધનો સાથે જ છે જે લાયસન્સ લેવામાં આવતું હોય છે તે લાયસન્સ પણ છે તે હાલ ઉપલબ્ધ નથી, જેના કારણે છે તે એ લોકોમાં છે એ કંઈકના કંઈક ચણા ખાવાની પ્રિયતા જોવા મળતી હોય છે. પરંતુ જે આ દાબેલા ચણાનો જે મોટા પ્રમાણમાં છે તે જથ્થો ઝડપાયો છે, આઠ ટન જેટલો છે તે આ જથ્થો ઝડપાયો છે, જેના કારણે લોકોના છે તે આરોગ્ય સાથે છે કંઈકના કંઈક આવા વેપારીઓ છે તે ચેડા કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે આ દ્રશ્યોમાં આપ જોઈ શકાય છે કે કેટલા પ્રમાણમાં છે તે દાઝેલું એ તેલનો ઉપયોગ થતો હતો, જે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તેલ છે એ પણ છે તે મોટા પ્રમાણમાં છે તે દાઝેલું જોવા મળી રહ્યું છે. અને ચણાને દાબવા માટે છે તે શંખ જીરુનો ઉપયોગ થતો હતો, જે શંખ જીરું છે તે એક પ્રકારનું છે તે આરોગ્ય વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ છે તે લોકોના છે તે મોટા પ્રમાણમાં નુકસાન કરતું હોય છે, જેના કારણે છે તે લોકોના આરોગ્ય સાથે આવા વેપારીઓ છે તે ચેડા કરતા હોય છે. અને આરોગ્ય વિભાગ દ્વારા છે તે હાલ ઇન્ડસ્ટ્રી એરિયામાં છે તે તવાયત બોલાવવામાં આવી છે. આઠ ટન જેટલો છે તે દાબેલા ચણાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને તેને નાશ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.